ભારત-પાકિસ્તાન મહામુકાબલા પૂર્વે કાનપુરમાં વિશેષ હવન; ટીમ ઇન્ડિયાની જીત માટે રખાયા આકરા સંકલ્પ. ભારત અને પાકિસ્તાન વચ્ચે રમાનારા ટી ટ્વેન્ટી વિશ્વકપના હાઈ વોલ્ટેજ મુકાબલા પૂર્વે ઉત્તર પ્રદેશના કાનપુરમાં અનોખો ઉત્સાહ અને આસ્થાનો સંગમ જોવા મળ્યો હતો. ભારતીય ટીમની શાનદાર જીત માટે કાનપુરના વિવિધ મંદિરો અને ધાર્મિક સ્થળોએ વિશેષ હવન અને પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિકેટ પ્રેમીઓએ માઇનસ તાપમાન કે અન્ય ભૌગોલિક પડકારોને બાજુ પર મૂકીને માત્ર ટીમ ઇન્ડિયાની જીત માટે મંત્રોચ્ચાર અને પ્રાર્થના દ્વારા વાતાવરણને શિવમય અને રાષ્ટ્રભક્તિથી ભરી દીધું હતું. કાનપુરના જાણીતા હનુમાન મંદિર અને શિવ મંદિરોમાં સવારથી જ ચાહકો બેટ અને ભારતીય તિરંગા સાથે ઉમટી પડ્યા હતા. પૂજારીઓ અને સ્થાનિક ક્રિકેટ પ્રેમીઓએ સાથે મળીને વિજય યજ્ઞ કર્યો હતો, જેમાં ભારતીય ખેલાડીઓના શ્રેષ્ઠ પ્રદર્શન માટે આહુતિઓ આપવામાં આવી હતી. ચાહકોનું માનવું છે કે જ્યારે રમતનું મેદાન યુદ્ધના મેદાન જેવું લાગે, ત્યારે ખેલાડીઓના કૌશલ્યની સાથે દેશવાસીઓની પ્રાર્થના પણ મહત્વની ભૂમિકા ભજવે છે. ભારત માતા કી જય અને વંદે માતરમના નાદ સાથે સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. આ વિશેષ પ્રાર્થના સભાઓમાં યુવાનોની સાથે વડીલો પણ જોડાઈને ભારતીય બેટ્સમેનો અને બોલરોને આશીર્વાદ પાઠવ્યા હતા. પાકિસ્તાન સામેની મેચ હંમેશા રમત કરતા લાગણીઓ સાથે વધુ જોડાયેલી હોય છે અને કાનપુરમાં થયેલા આયોજનો તે લાગણીની પરાકાષ્ઠા દર્શાવે છે. ચાહકોએ આશા વ્યક્ત કરી હતી કે ટીમ ઇન્ડિયાના વિશ્વકપમાં પાકિસ્તાન સામે પોતાનો વિજય રથ જાળવી રાખશે અને ગૌરવ વધારશે.
વાજે વાજે હવામહે ભો સ્વાહા. ઓમ પ્રાં હ્રીં સોમ સા ચન્મસે સ્વાહા. ઓમ પ્રાં ક્લીં ક્રોં સા ભૌમાય સ્વાહા. ઓમ પ્રાં હ્રીં પ્રોં સા બુધાય સ્વાહા. શિવાય સ્વાહા. ઓમ મૃત્યુંજયાય સ્વાહા. સ્વાહા. દેવતાભ્યો સ્વાહા.